દરેકને પ્રણામ, વંદન, જય જય સીતારામ, જય ગુરુદેવ. મૂળ ગુરુ કોણ કહેવાય? પણ કોઈ જ્ઞાની, આત્મજ્ઞાની મહાપુરુષ હોય એના દ્વારા આપણા મનને દીક્ષા ગ્રહણ કરે છે અને મનને જ્ઞાન આપે છે અને સત્સંગ દ્વારા આત્મા બાજુ વાળે છે, તો જ્ઞાની બનાવી દે છે અને પછી આત્મજ્ઞાન કરાવે છે. આજ મન જ આપણે શિષ્ય સમજવું. આ મન દ્વારા જે આત્માનું ચિંતન કરતાં કરતાં મન જ આત્મારૂપ બની જાય છે અને મન જ આત્માની અંદર લય પામે છે. એટલે આ મન છે એ જ એક આત્મા બની જાય ને એ જ આત્મા પણ છે. જેમ આપણા દેહધારી સદગુરુ જે છે એના દ્વારા આપણને આત્માની ઓળખાણ કરાવે કે જે પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ મારા, જ્યાં નહીં માયાનો લેશ. અહીંથી જ આત્મા છે એ ગુરુપદ ધારણ કરે છે અને મન આત્માની અંદર સ્થિરતા લાવે ત્યારે એને સંપૂર્ણ આત્માનું જ્ઞાન થઈ જાય છે અને અહીંથી જ એની આધ્યાત્મિક યાત્રા પણ શરૂ થાય. એ આત્મારૂપી જે સદગુરુ છે એ આપણને મનરૂપી મનને ઓમ સોહમ એટલે સોહમરૂપી જે માળા છે એ સોહમરૂપી જે મંત્ર મનને ભણાવે છે. આ જે જ્ઞાન છે એ ઓહમ સોહમરૂપી મંત્ર દ્વારા પ્રાપ્ત થાય છે અને બ્રહ્માકાર બની જાય છે અને હરિમય જગત દેખાવા માંડે છે. અને અરસ પરસ લાગશે એક તાર. અરસ એટલે આત્મા, પરસ એટલે પરમાત્મા. અરસ પરસનો જ્યારે એક તાર થઈ જાય તો મન છે એ મન મટીને આત્મા બની જાય અને આત્મા મટીને પરમાત્મા બની જાય છે. આને અરસ પરસ એક તાર લાગ્યો આવું પણ કહેવામાં આવે છે. એટલે કે આત્મા જ પરમાત્મા થાય છે અને આત્મા જ ગુરુ છે અને આત્મા જ પરમેશ્વર છે. આજ આપણા મૂળ ગુરુ, આજ આપણા સતગુરુ. એટલે કે નિજના ગુરુ પોતાનો સ્વયં વસન છે. આસમાન એટલે આપણું સૂક્ષ્મ દેહ છે, જે આંતરિક આકાશમાં જે આપણો નાદ ગુંજી રહ્યો છે તે અનહદ નાદ સતત આનંદની વર્ષા કરે છે. અને આ આત્મા તત્વને જાણવું અને તેને માણવું પણ એક ધારા છે. ધારા એટલે ધાર, ધાર એટલે એક ધ્યાન થાય અને શૂન્ય એટલે શાંતિ. જે ક્ષણે શ્વાસ ઉશ્વાસમાં જે સોહમ મંત્રની માળા જે આપણે ફેરવવાની છે એ જ અજંપા જાપ છે.
સોહમ મંત્રની માળા જે છે એ આપણે કરવી પડતી નથી અને ફેરવવી પણ પડતી નથી, અને જીવન છે ત્યાં સુધી એ અટકતી પણ નથી. એ આપણા ઘટમાં સોહમ મંત્રની માળા સતત ચાલુ છે, ત્યાં આપણે સુરતા લઈ જવાની છે અને એને આપણે સાંભળવાનું છે. આ સુરતા તત્વને જે શબ્દ સાથે સદાય રમ્યા કરે છે અને આ સુરતા આપણે બહાર જગતની અંદર રમ્યા કરે છે. જ્યાં મારા મારાપણું લાગે છે ત્યાં મમતારૂપી સુરતા લાગી જાય છે. જ્યાં સુધી બહાર છે સુરતા ત્યાં સુધી એકતા મારું મારું કરે છે. એટલે આ જ સુરતાને આપણા નિજની અંદર લગાડવાની છે. આપણી આંતરિક જે શબ્દો છે, વસનરૂપી જે નાદ છે, વસનરૂપી જે મંત્ર છે, આની અંદર સુરતાને લગાડવાની છે. આ જ હાસા ગુરુ છે. જ્યાં સુધી સુરતા આપણા શબ્દની અંદર ન લાગે ત્યાં સુધી સાચી ભક્તિ ન થઈ શકે, સાચું જ્ઞાન પ્રાપ્ત ન થાય. આ જ મોટી સાધના છે કે આપણી વૃત્તિઓ, આપણી સુરતાઓ જે જગતની અંદર રમે છે એને ત્યાંથી ખેંચી આપણી અંદર લગાડવાની છે. ત્યાં જ આપણો આત્મ રામ બિરાજમાન છે. પણ આ બધું કરવું કેમ અને આ બધું સાચી રીતે સમજવું કેમ, એ જ આપણે સદગુરુ દ્વારા પ્રાપ્ત થાય છે. એ જ હાસા સદગુરુ છે કે આ સંપૂર્ણ વિધિ આપણને સમજાવે, અને આ જ ગુરુ મંત્ર છે અને આ જ હાસુ ગુરુ દીક્ષા છે. ગુરુ સમજાવે છે. ખાલી જ્ઞાન લેવાથી આપણે નિજની અંદર ઉતરી ન શકીએ. એટલે જ શ્રોત્રી બ્રહ્મનિષ્ઠ સદગુરુની જરૂર પડે છે. કે શ્રોત્રી અને બ્રહ્મનિષ્ઠ આવા બે લક્ષણો જેનામાં હોય એ ગુરુપદની યોગ્યતા ગણાય છે. હવે શ્રોત્રી એટલે શું અને બ્રહ્મનિષ્ઠ એટલે શું? આ બંને જ્ઞાન જેનામાં હોય એ શ્રોત્રી બ્રહ્મનિષ્ઠ સદગુરુ કરાય. અને બ્રહ્મનિષ્ઠ એટલે કેવલ બ્રહ્મનું જ્ઞાન હોય, કેવલ નિરાકાર પરમાત્માનું જ્ઞાન હોય, તો એ કેવલ જ્ઞાનથી આપણે સંસારના વિષયોમાંથી મુક્ત થઈ શકતા નથી. તો સંસારના વિષયોમાંથી મુક્ત થવા માટે શ્રોત્રી જ્ઞાન જોઈએ, એટલે કે શાસ્ત્રોના સિદ્ધાંતોનું જ્ઞાન દ્વારા આપણને આ સંસારના વિષયોમાંથી મુક્ત કરાવે અને પછી બ્રહ્મનિષ્ઠ એટલે બ્રહ્મનું જ્ઞાન આપણને આપે. પરંતુ સંસારરૂપી નદીને સામે કિનારે પહોંચવા માટે વેદશાસ્ત્રોના પ્રમાણ એ શ્રોત્રી અને બ્રહ્મનિષ્ઠ એમ બંને લક્ષણોવાળા સદગુરુ છે. તેવી જ તેનામાં સંસારના અથાહ મહાસાગરને પાર કરવા માટેની પણ શ્રોત્રી અને બ્રહ્મનિષ્ઠ એવા પૂર્ણ લક્ષણવાળા સદગુરુની એનામાં કૃપા છે. આ જ બંને લક્ષ્ય હોય એ જ હાસા સદગુરુ ગણાય છે.
કેવલ શાસ્ત્રોના જ્ઞાનથી પણ ભવપાર નથી ઉતારાતું અને કેવલ બ્રહ્મના જ્ઞાન થઈ જાય એનાથી પણ ભવ પાર ઉતરાતું નથી. તેની પાસેથી જ્ઞાન લેવું. જય સતગુરુ ભગવાન કી જય. દરેક શ્રોતાજનોને પ્રણામ.